ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે જો હવે ગુજરાતમાં કોઈ દુષ્કર્મની ઘટના આવે તો નવાઈ નથી લાગતી. ભરૂચના zaghadiyaમાં માત્ર 10 વર્ષની માસૂમ બાળકી સાથે ફરી એકવાર દુષ્કર્મ થાય છે. એનાથી પણ વધારે શરમ ત્યારે આવે છે જ્યારે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી bhanuben babariyaને આ માસૂમ બાળકીની દરકાર સુદ્ધા નથી. Jharkhandથી મંત્રી આવી પહોંચે છે બાળકીની સારવાર પૂછવા કે બાળકી કેવી છે, પરંતુ આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી તેમની જ નિંદ્રામાં જાણે વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે. ઘણા બિઝી છે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી bhanuben babariya પાસે સમય નથી આ માસૂમ બાળકી માટે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી bhanuben babariya આજકાલ ઘણા બિઝી ચાલી રહ્યા છે. મેં વિચાર્યું એમણે અત્યાર સુધી શું કર્યું છે તેના પર હું થોડુંક જાણી લઉં. તો મેં એ જાણ્યું કે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી ખરેખર ભાજપના સભ્યો બનાવવામાં ઘણા વ્યસ્ત છે. તેમણે ભાજપના ઘણા સારા એવા સભ્યો બનાવ્યા, ભાજપમાં તેમની વાહવાહી થઈ. આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી ઘણા બિઝી છે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોતાનું માર્કેટિંગ કરવામાં. તેમને ત્યાં પણ સમય આપવો પડે છે. રહ્યા તો ભાજપના મંત્રીને, એટલે પોતાનું માર્કેટિંગ તો કરવું જ પડે. એટલે સોશિયલ મીડિયામાં મોદી સરકારે કઈ યોજનાઓ અમલમાં મૂકી, મોદી સરકારે શું કામ કર્યું તેના ગુણગાન ગાવા એ આપણા મહિલા બાળ વિકાસ મંત્રી bhanuben babariyaને સોશિયલ મીડિયામાં મૂકવું પડે. હમણાં એક બે દિવસ પહેલા bhanuben babariya રાજકોટના એક કાર્યક્રમમાં ગયા, ત્યાં પણ તેમણે બાળ વિકાસ પર ઘણું સારું એવું ભાષણ આપ્યું. રહ્યા તો ભાજપના મંત્રીને, એટલે ભાષણ તો આપવું પડે. એટલે આપણા bhanuben babariya આજકાલ ઘણા બિઝી ચાલી રહ્યા છે, એટલે એમની પાસે સમય નહીં હોય. એટલે આ 10 વર્ષની માસૂમ બાળકી માટે Jharkhandથી જે મંત્રી આવી પહોંચ્યા તેમને મળવા માટે 10-15 મિનિટ કે 30 મિનિટનો સમય પણ આપણા મંત્રી bhanuben babariyaએ ના ફાળવ્યો. bhanuben babariya પાસે બીજો ઘણો સમય છે કે તેઓ ભાજપનું માર્કેટિંગ કરે, ગલીએ ગલીએ ફરી લોકોને સભ્યો બનાવવામાં જોડે, સોશિયલ મીડિયાને સ્ટ્રોંગ કરે, મોદી સરકારની યોજનાઓ પર વાહવાહી કરે. પરંતુ મેં bhanuben babariyaને આજ સુધી જે પણ દુષ્કર્મની આટલી ઘટનાઓ બની, છેલ્લા 6 મહિનાની જ વાત કરી લઉં, અત્યાર સુધી ગુજરાતમાં 6 મહિનામાં એટલી બધી દુષ્કર્મની ઘટનાઓ બની કે ગણવા બેસીએ તો આંગળીના ટેરવા ઓછા પડે. ખરેખર શરમ આવે છે. દિવસે ને દિવસે છેડતી અને દુષ્કર્મની એટલી બધી ગુજરાતમાં ઘટનાઓ બની ગઈ કે bhanuben babariya પાસે ટાઈમ જ નથી.
ખરેખર શરમ આવે છે ભાનુબેન, તમારે તમારા મંત્રી પદેથી રાજીનામું આપી દેવું જોઈએ. જો તમારી પાસે સમય નથી તો ખરેખર તમે રાજીનામું આપી દો, કારણ કે સોશિયલ મીડિયામાં દેખાડો કરવો, મોદી સરકારની યોજનાઓની વાહવાહી કરવી એ તો ભાજપના પ્રવક્તાઓ પણ કરી જ નાખે છે. તો પછી તમારું કામ શું? શું માત્ર એક ટેગ લઈને બેસા છો મહિલા અને બાળ વિકાસ મંત્રીનો? Jharkhand ના મંત્રી આવી જાય છે, ગુજરાત સરકાર પર આટાટલી ટીકા ટિપ્પણીઓ કરી જાય છે, ગુજરાત સરકારને વખોડી રહ્યા છે. Jharkhand ના મંત્રી આવી તમને પણ શરમ કરો તેવું નિવેદન આપી ગયા. bhanuben babariya, હવે તો Jharkhand ના મંત્રીએ પણ તમને આડે હાથે લીધા અને કહ્યું કે આ મહિલા છે છતાં અમને આ મહિલા જે બાળકી સાથે દુષ્કર્મ થયું તેમાં ટાઈમ ન આપ્યો, અમને સમય ન આપ્યો, તે તમને વખોડી રહ્યા છે કે આ મંત્રી પાસે સમય નથી. હવે તો Jharkhand ના મંત્રીએ પણ તમને વખોડી કાઢ્યા, કહ્યું કે ખરેખર હું વિચારું છું કે આ મહિલા જ છે ને, ખરેખર તમારે શરમ કરવી જોઈએ ભાનુબેન. ત્યારે Jharkhand ના મંત્રીએ bhanuben babariya, ત્યારે Jharkhand ના મંત્રીએ ન માત્ર ભાનુબેન બાબરિયાને આડે હાથે લીધા, ગુજરાત સરકારને પણ આડે હાથે લીધી અને કહ્યું કે જો આટલી માત્રામાં બિહારથી Jharkhand થી અમારા મજદૂરો આવે છે તો ગુજરાત સરકાર પાસે ફેસિલિટી કેમ નથી? ઘટના ગુજરાતમાં બની છે, ગુજરાતના મંત્રીઓએ કંઈક તો કરવું જોઈએ. સાંભળીએ Jharkhand ના મંત્રીને કે ગુજરાત સરકારને વખોડતા અને bhanuben babariya પર કટાક્ષ કરતા Jharkhand ના મંત્રી શું કહી રહ્યા છે.
घटना में jharkhand सरकार आगे क्यों आ रही है? जो आरोपी है वो jharkhand का है इसीलिए।
jharkhand का आरोपी से ज़्यादा इस बात के लिए कंसर्न है कि jharkhand से कई माइग्रेंट्स सिर्फ गुजरात में ही नहीं अन्य प्रदेशों में भी हैं। उनके सेफ्टी के बारे में, उनकी सुरक्षा के बारे में, उनके लिविंग कंडीशन के बारे में अन्य राज्यों में आज गुजरात में आकर के jharkhand के मजदूर काम कर रहे हैं। यहाँ से अगर वापस चले जाएंगे तो गुजरात का जो इंडस्ट्रियल बेल्ट है वो ठप हो जाएगा। लेकिन जब इतना काम वो यहाँ कर रहे हैं, वो अपना मैन पावर jharkhand से यहाँ लेके आ रहे हैं, तो उनके वेलफेयर का भी काम गुजरात की सरकार को करना पड़ेगा। उन्हें जिम्मेदारी उठानी चाहिए। वो जिस वर्किंग कंडीशन में काम कर रहे हैं, इस तरह के जो कंपनीज़ हैं वो क्रेश की सुविधा हो, बच्चों को स्कूल जाने की सुविधा हो, क्योंकि बच्चों का जो उम्र है वो स्कूल में पढ़ने का था। तो अगर कोई अपना राज्य छोड़ करके गुजरात चला आया है तो वो शिक्षा से वंचित हो जाए, ये भी सही नहीं है।
अच्छा, आपको ऐसा लग रहा है?
बिल्कुल आपको बताया गया है, आपको मैंने खुद ही साझा किया कि वो उसी बस्ती का रहने वाला है, लेकिन वो बिना परिवार के रह रहा है, किस तरीके से रह रहा है, इस तरह की घटना उस तरह के बस्तियों में ना हो, क्राइम करने वाला किसी राज्य का, किसी जाति का, किसी धर्म का नहीं है। Criminal is a criminal और इस तरह की घटना किसी 9 साल की बच्ची के साथ ना हो, इसके लिए बहुत ज़रूरी है कि दोषी कोई भी हो उसे सख्त से सख्त सज़ा हो और वो एग्जाम्पल हो, ताकि इस तरह की घटना फिर से ना हो।
गुजरात की मेडिकल ट्रीटमेंट जो मिल रही है यहाँ बच्ची को गुजरात में अच्छी नहीं मिल रही क्या आपको ऐसा लग रहा है?
जिस तरह की घटना हुई है वो बहुत क्रिटिकल है। अगर आप डॉक्टर्स से पूछेंगे या पुलिस से बात करेंगे तो आपको पता चलेगा कि उस लड़की की हालत बहुत गंभीर है। तो ये jharkhand सरकार अपना दायित्व समझते हुए कि अगर किसी हायर सेंटर में अगर बच्ची को कहीं राज्य से बाहर ले जाकर के और बेहतर इलाज की ज़रूरत है तो वो हम कराने को तैयार हैं।
मैम, गुजरात
अभी आप डॉक्टरों से मिले तो उन्होंने क्या बताया, कैसी कंडीशन है, उसको एयरलिफ्ट
पर यहाँ सबसे अच्छी मेडिकल सुविधा है मैम।
डॉक्टर्स हम लोगों ने उन्हें बताया है, वो कह रहे हैं कि वो चीज़ों को संभाल लेंगे और किसी एक सर्जरी की तैयारी हो रही है जिस पे वो गार्जियन से बात कर रहे हैं।
कराने की जरूरत है या नहीं है?
तो फिर आगे फर्दर क्या डेवलपमेंट है वो साझा करेंगे तो हम लोग आपसे बताएंगे।
मैम, आपका गुजरात की कानून और व्यवस्था की स्थिति के बारे में आपकी क्या राय है?
देखिए, आज हम लोग जिस परिस्थिति में आए हैं, आप लोग जानते हैं, किसी छोटी बच्ची के साथ, किसी नाबालिग के साथ, 9 साल की बच्ची के साथ इस तरह की घटना हो रही है तो ये चिंता का विषय तो है ही। और ये गुजरात हो, कोई अन्य राज्य हो, मुझे लगता है कि इस पर राजनीति से ऊपर उठ करके हम लोगों को, सब लोगों को काम करना चाहिए।
अच्छा, इस तरह।
તો આ હતા Jharkhand ના મંત્રી, જેણે આપણી ગુજરાત સરકારને પણ વખોડી અને bhanuben babariya પર પણ શરમજનક નિવેદન આપી દીધું. ખરેખર bhanuben babariya ક્યાં વ્યસ્ત છે તે તો આપણે જોઈ લીધું, પરંતુ bhanuben babariya તમે એ જ છો જે રાજકોટમાં અગ્નિકાંડ થયો, ઘણા દિવસો વીતી ગયા પછી તમે મીડિયા સમક્ષ આવો છો અને મગરમચ્છના આંસુ પાડી અને તમને એ પણ નથી ખબર કે જે અગ્નિકાંડ થયો છે, જેનું રાજકોટ ટીઆરપી ગેમ ઝોન છે, તેના બાજુમાં તમારો બંગલો છે, છતાં તમને એ આખા કાંડની ખબર નથી, તમે તેવું કહો છો. ખરેખર ઘણી શરમજનક બાબત કહેવાય. ગુજરાતની જનતા સવાલ એ પણ પૂછી રહી છે કે આપણા મહિલા અને બાળ વિકાસ મંત્રી શું ખરેખર છે ખરા કે માત્ર નામ માત્રના છે? કારણ કે તેમને બળાત્કારની કોઈ રીટેક, કારણ કે તેઓ દુષ્કર્મની કોઈ પણ ઘટનાઓ પર આજ સુધી બોલ્યા નથી અને જો બોલ્યા હોય તો શાયદ અમારી ધ્યાને નહીં આવ્યો હોય. તો bhanuben babariya, જો તમે દુષ્કર્મની ઘટનાઓ પર બોલ્યા છો તો એકવાર તમારું જે સોશિયલ મીડિયા માર્કેટિંગ કરી રહ્યા છો તો તમારા સોશિયલ મીડિયા પર એ વિડીયો મૂકજો ખરા, કારણ કે અમારે તમને જોવા છે કે તમે કઈ દુષ્કર્મની ઘટનાઓ પર આજ સુધી બોલ્યા છો. Bhanuben Babariyaને ન માત્ર ગુજરાતની જનતા, હવે તો Jharkhandના મંત્રીએ પણ વખોડી કાઢ્યા અને સવાલો પૂછી કાઢ્યા. છેલ્લે સવાલ એક જ કરવા માંગીશ કે તમે પણ એક મહિલા છો, શું તમને આ 10 વર્ષની બાળકીની ધિક્કાર સુદ્ધા છે ખરી? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. આવા મહિલા અને બાળ વિકાસ મંત્રી જે નામ માત્રના બનીને બેઠા છે તેમના વિશે તમે શું માનો છો અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.